તમારા બાપનો હું દાયતો થઈ બંધવી દે તમને Kejriwal.
એ અમે તો
તમે મારી હારે છો કે રમલા હારે છો તમે ધામેલિયા હારે?
કોણ?
બેન તલવાર નો મારી તો નામ બીજું હોય મારું. હા, હું તમારે Kejriwal તમારે હું હાલો થઈ છે? હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને હા તો ધામેલિયો તારે મારા સંબંધ લીધો.
હા
તમે જો મારા ડેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે તો તો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા હા
અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, તારા ટાંગા ભાંગી નાખું. તમે હિજડાવશો, તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું.
હાલો,
જંતીને દે ફોન
એ ફોન એના હું ઓલા મોકલો. હાલો
ફોન દે બધાને. વાત જોઈને બેઠો. ક્યાં પૂજ્યા છો?
હાલો, અરે જતીન, જતીન હા હાલ તો.
ક્યાં પૂજ્યા? ક્યાં તમે?
હાલો,
હલો, ક્યાં પૂજ્યા તમે?
અમારે હજી અડધી પોણી કલાકની વાર લાગશે.
હા, વાત જોઈને બેઠો છું, તલવાર લઈને માર દો બધાને.
હા, જયંતિ નો ફોન દઈએ.
હા,
હલો હલો,
હલો,
હા જયંતિ લાગુ.
હા, હલો. મોદીની મિટિંગમાં આવતો નથી.
હલો,
હલો,
હા બોલો બોલો સર.
તું મોદીની મિટિંગમાં આવતો નથી? Kejriwal સહયું કરાવવા આજે પછી
અરે ભાઈ, હું હોવા કોણે કીધું ન હોવ?
કેદી આવ્યો તું મારી મિટિંગમાં?
કોણે કીધું ન હોવ? આ કૌશિકભાઈ ની મિટિંગમાં કોણ હતો?
તું Kejriwal ની કરી ત્યાંથી સહી કરાવી લઈ જાય.
ઉભો રહ્યો. એ એ સાંભળો, આ કૌશિકભાઈ ની મિટિંગમાં કોણ હતો?
હવે ગામની વાત નથી કરતો, મોદીની મિટિંગની વાત કરું.
કેમ આ કાર્યાલય કોણ આવતો?
તમારા બાપનો હું દાયતો થઈ બંધવી દે તમને Kejriwal.
એ અમે તો ચોટીલાના હિસાબે ગયા તા. હું પણ હવે
ચોટીલાની સહી કરાવવા આવ્યું ને તો દાડી આવવું પડશે, સહી સહી નહીં થાય.
એ ભાઈ, આ જેમ કેવાય, અમે કૌશિકભાઈ મિટિંગમાં નતો હું?
તમે મારી હારે છો કે રમલા હારે છો તમે ધામેલિયા હારે?
કોણ? રમલાની વાત જ ક્યાં છે આમાં?
રમલાની થઈ દેજે, મગનની માના કેજે થોડાને
પણ હવે એ ગાળ્યો ન બોલાવે, એ એની થઈ ગયું હોય
કેજે બેન તલવાર નો મારી તો નામ બીજું હોય મારું.
ભાઈ. હવે જવા દો, એ કઈ ન કરવાનું હોય. હું હવે હલો.
હલો.
હા, આટલો બધો ગરમ ન થવાનું હોય, એ થઈ ગયું એ થઈ ગયું.
આવો, હું તમારી વાત કરું ઊભો છું, તમે આવો ને એટલે તમારા બધા વારો છે અત્યારે.
હવે એ બાકી હોય જે કરો, બીજું હું.
હું એને લઈને આવી બધાને, બસ ઊભી રહે ને બધાને વારો છે. હાલો આવો.
હા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.